નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો પ્રિય મિત્ર kunal Kumar. દૂર દૂરથી જોઈ રહેલા મારા દર્શક મિત્રો, વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને મારા વડીલો, આપ સૌને મારા અંતરથી હૃદયથી નમસ્કાર. મિત્રો, આજે હું તમને નવા વિડીયોની અંદર કંઈક મારી પુરાની યાદો, કેવા હતા એ દિવસો, એના વિશે હું તમને વાત કરીશ. આપણા ઘરે ભાવતું ન બન્યું હોય રસોડું, ત્યારે આજુબાજુવાળા માસી કે ફોઈ કે દાદીમાના ઘરમાં જઈ હકપૂર્વક ઘૂસીને દાળ ભાત ખાઈ શકાય એવા આપણા પડોશીઓ હતા. કહ્યા વગર જેને ઘરે ઘામા નંખાય એવા દોસ્તો હતા. વાઈફાઈ નહોતું અને હાય હાય પણ નહોતી. સંતાનો મા બાપને એટીએમ મશીન નહોતા ગણતા અને સંતાનો મા બાપના આધાર કાર્ડ બનતા. ઘરમાં ઉંમરલાયક નોકરને રામુ નહીં પણ રામુ કાકા તરીકે આપણે સૌ બોલાવતા હતા. નાના મોટા દરેક ભાઈ બહેન વ્યક્તિને આપણે વડીલોને આદરભાવ રાખતા અને માન સન્માન રાખતા. રમવા માટે સાચા મિત્રો હતા. ફેસબુક ફ્રેન્ડ, ઇન્સ્ટા ફ્રેન્ડ કે ટ્વિટર ફ્રેન્ડ નહીં. મિત્રો સાથે રમવા માટે આંબલી પીપળી રમતા, લખોટી રમતા અને હા દોસ્તો, આપણે આટો પાટો રમવા તો ભૂલતા જ નહીં. બાળકોની પીઠ ભારે ખમ દફતર ઉઠાવવા માટે બની છે એ જ્ઞાનનો સદંતર અભાવ હતો. માણસના મનમાં અને બહારની હવા બંનેમાં પ્રદૂષણ ખૂબ જ ઓછું હતું. આજે માનવી સુખ વૈભવ મેળવવા માટે, લાલચ માટે દોડામદોડ કરી રહ્યો છે. માનવીના મનમાં પોઝિટિવ વિચારો હતા. આજે માનવી પોઝિટિવ વિચારો તરફ નહીં પરંતુ નેગેટિવ વિચાર તરફ પ્રાધાન્ય આપતો થઈ ગયો છે. આજની જેમ મેડિકલ કેમ્પ કે ઇન્સ્યોરન્સ વીમા નહોતા અને તોય માણસ સુરક્ષાનો અનુભવ કરતો. કુટુંબમાં એકતા હતી. વહાલા દર્શક મિત્રો, શુભ પ્રસંગ હોય કે અશુભ પ્રસંગ હોય, સગા સંબંધી ફળિયામાં, ગામમાં, આજુબાજુ દરેક મિત્રોને ઘર ઘર જઈ નોતરું આપતા. આજે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટરના માધ્યમથી નોતરું આપણે સૌ આપતા થયા છીએ. તો આ એકતા ક્યાં ગઈ દોસ્તો? આ માણસ શેરીને નાકે દૂધ લેવા બાઇક પર નહીં, ચાલતો જતો હતો. ટૂંકમાં એ જમાનામાં ફોટા ભલે બ્લેક એન્ડ વ્હાઇટ હતા, પણ દોસ્તો, એ જમાનાની યાદો હજુ પણ કલરફુલ છે. મિત્રો, આજે મારા બાળપણના અનુભવો જે સાચી રીતે આજે આ અનુભવ જોવા મળતા નથી. મિત્રો, કુટુંબમાં સાથે બેસીને આપણે સૌ ભોજન લેતા હતા. આજે માણસને કુટુંબના દરેક સભ્યો સાથે બેસીને જમવાનો પણ ટાઈમ નહોતો. કુટુંબની દરેક વાતો હળપળ બેસીને, ખાટલા પર બેસીને, બહાર ઠંડો પવન લઈ આપણે સૌ કુટુંબની સમસ્યાનું નિરાકરણ કરતા હતા. આજે ઘર ઘર માનવી મોબાઈલ પાછળ પડી રહ્યો છે અને ઓનલાઈનમાંથી આ આગળ આવતો. અને હા મિત્રો, આપણે સૌ બધા જ્યારે સ્ટડી કરતા સ્કૂલની અંદર ત્યારે ફેશનમાં નહીં પણ લેસનમાં ધ્યાન આપતા. આજે બાળકો લેસનમાં નહીં પણ ફેશનમાં વધારે તરફ ધ્યાન આપે છે. અને હા દોસ્તો, આજે આપણે સૌ બહારનો ખોરાક લઈ રહ્યા છીએ. હોટલનું ખાવાથી આપણું પેટ બગડી રહ્યું છે. પહેલાં આપણે ઘરનું સ્વાદિષ્ટ ભોજન ખાતા અને આપણું શરીર તંદુરસ્ત રહેતું. આજે હોટલનું ખાવાથી આપણે મોટે ભાગે આપણા પેટમાં અનેક પ્રકારની બીમારીઓ વધી રહી છે, આપ દોસ્તો જાણો છો. મિત્રો, આ છે આપણા બચપણની યાદો, એના વિશે હું તમને આજે મેં વાત કરી. અને હા દર્શક મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.